ગુજરાત ફોકસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ગઈકાલે અમદાવાદ પીવીઆર, પેલેડિયમ મોલ, એસજી હાઇવે ખાતે ફિલ્મ ફાટીને પ્રીમિયર હતું, જેમાં મુખ્ય કલાકારો હિતુ કનોડિયા, સ્મિત પંડ્યા, હેમીન ત્રિવેદી, આકાશ ઝાલા, ચેતન દૈયા, કૌસંબી ભટ્ટ, મોના થીબા કનોડીયા, બીજા ઘણા બધા વિદેશી કલાકારોની સાથે આ કોમેડી તેમજ હોરર સાઉન્ડ ઈફેક્ટ ફિલ્મનો જબરજસ્ત પ્રમોશન થયું. કલાકારોના નામ ઉપરથી ખબર પડી ગઈ હશે કે કોમેડી ફિલ્મમાં કેટલી જબરજસ્ત હોય છે. ખૂબ જ મજા આવે એવી ફિલ્મો છે. જે લોકોને હોરર સાથે કોમેડી પસંદ હોય તેવા લોકોએ આ ખાસ ફિલ્મ જોવા જેવી. આ ફિલ્મને ગુજરાત ફોકસ ન્યૂઝ તરફથી 4 સ્ટાર આપવામાં આવે છે.
કે પહેલાં પહેલાં તો હું બહુ જ એક્સાઇટેડ છું મૂવી માટે અને બહુ જ સરસ મજાની સ્ટોરી છે. I would say કે ये एक ગુજરાતી ફોકલોર का एक बेઝ लिया हुआ है, તો it's a very rooted story અને હોરર કોમેડી છે, જે જોનરા બધાને બહુ જ ગમે છે. હોરર તો ડેફિનેટલી એની એક સ્પેસિફિક ઓડિયન્સ છે અને હોરર સાથેની કોમેડીની જે મજા છે અને સ્મિત પંડ્યા અને હિતુ કનોડિયા, it's a very deadly combination જે પહેલી વાર જોડે આવી રહ્યું છે. સ્મિત, જેને આપણે કિશોર કાકાના નામથી ઓળખીએ છીએ, એ તો આપણે જાણીએ જ છે કે કેટલું ફની કેરેક્ટર છે ઇન ઇટસેલ્ફ અને એ આજે આ મૂવીમાં થ્રુ આઉટ હસાવે છે આપણાને. પહેલી વખત ગુજરાતીમાં ટેકનિકલી આટલી સાઉન્ડ ફિલ્મ બની હશે. ડોલ્બી એટમોસમાં ફિલ્મને આખી બનાવી છે સાઉન્ડ સિસ્ટમ અને સાઉથમાં એ આર રહેમાન સાહેબના સ્ટુડિયોમાં આખું એનું ટેકનિકલ સાઉન્ડ પ્રોસેસિંગ થયેલું છે. અને આવું છે, ફિલ્મ અમે હાફ ઓસ્ટ્રેલિયામાં શૂટ કરી છે. Film is great. ગઈકાલે અમે પહેલું પ્રિવ્યૂ મુંબઈમાં બી કર્યું અને બહુ જ સારા રિવ્યૂઝ અમને આવી રહ્યા છે, so we are very happy as the makers. અને આજે આપ બધા અમદાવાદના સ્ક્રીનિંગને પ્રીમિયર માટે આવેલા છે. આઈ એમ શ્યોર કે બધાને બહુ જ મજા આવશે અને બહુ જ રેર એવું થાય કે પ્રોડક્શનની બેક ટુ બેક એક એક વીકના ઇન્ટરવલમાં રિલીઝ થાય. સો લાસ્ટ વીક અમારી એક હિન્દી ફિલ્મ બી રિલીઝ થઈ છે, હિસાબ બરાબર, જેમાં આર માધવન લીડ કરી રહ્યા છે. આર માધવન, નીલ નીતિન મુકેશ, કીર્તિ કુલ્હારી. ઝી5 પર અત્યારે direct to digital as an ZEE5 original film ચાલી રહી છે અને that is, we are getting great reviews for that too. So I think reviews आ रहे हैं हमको. Very happy and please enjoy. Thank you very much. Consciously ઓટીટીનું પહેલેથી પ્લાન અત્યારે નથી કર્યું, અમે પછી કરીશું, કેમ કે આ ફિલ્મની મજા થિયેટરમાં જોવાની વધારે છે. અને લાઈક we નો કે હોરર કોમેડી ઝોનરા, ખાસ કરીને હોરર ઝોનરા હોય ને, એનું મેઇન કેરેક્ટર ફિલ્મનું છે સાઉન્ડ. અને એ સાઉન્ડ સિસ્ટમ જ્યારે કહીએ છીએ કે ડોલ્બી એટમોસમાં છે, તો સાઉન્ડ સિસ્ટમની મજા તમને થિયેટરમાં જ આવશે. સી, ઓટીટીમાં બી તમને એટલી જ મજા આવશે, પણ જે થિયેટરમાં એની જે ઇફેક્ટ ને ફિલિંગ આવશે ને, એ તમને ડિજિટલ જોવાની નહીં મજા આવે. એટલે ઇવેન્ચ્યુઅલી આવશે ડિજિટલ પર, પણ અમે જોઈ રહ્યા છે કે થિયેટરમાં ઘણો લાંબો સમય ચાલશે આ ફિલ્મ. સો અમે અપકમિંગ પ્રોજેક્ટમાં, સી, અમારું પેરેલલ હિન્દી, ગુજરાતી બંને ફિલ્મોની સ્લેટ્સ ચાલે છે. અમે અમુક સાઉથના પ્રોજેક્ટ્સને અમુક ઇન્ટરનેશનલ પ્રોજેક્ટ્સ બી એક્સપ્લોર કરી રહ્યા છે. એટલે આ વર્ષ અત્યાર સુધી અમે બધી ફીચર ફિલ્મ્સ જ બનાવી છે, રાઇટ ફ્રોમ છેલ્લો દિવસથી ટાસ્ક એન્ડ ફાઇલ, વિકીડાનો વરઘોડો, બચ્ચુભાઈ, બધી ફીચર ફિલ્મ્સ જ કરી છે અમે બધી.
આ વર્ષ અમે થોડું ઓટીટી બાજુ બી એક્સપ્લોર કરીએ છીએ, વેબ સિરીઝમાં સમ ગ્રેટ કોન્સેપ્ટ્સ. અને હમણાં હું નામ ડિસ્ક્લોઝ નહીં કરી શકું, પણ આવનારા એક બે મહિનામાં મોટું અનાઉન્સમેન્ટ થશે. અમારી જે સ્લેટ આખી રેડી થઈ રહી છે વિથ ગ્રેટ ટેલેન્ટ્સ અને ગ્રેટ કાસ્ટ, સો એની પર વર્ક ચાલી રહ્યું છે. પણ યસ, આ વર્ષ અમે ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે બી બીજી બે ત્રણ સારી ગુજરાતી ફિલ્મોને લઈને આવી રહ્યા છે, જે અમારો ટાર્ગેટ છે કે આ વર્ષમાં જ રિલીઝ કરીએ. સો I think આવનારા બે ત્રણ ક્વાર્ટર્સમાં બીજી સારી ફિલ્મ્સ અમારા તરફથી રિલીઝ તમને જોવામાં મળશે.
એટલે અમે ગઈકાલે, એટલે કે 29 તારીખે મુંબઈની અંદર અમારી ફિલ્મ ફાટીનેનું પ્રીમિયર કર્યું. એટલી મજા આવી લોકોને, જે રિસ્પોન્સ પબ્લિકે ત્યાં આપ્યો અને આજે જે રીતે આખી ભીડ આજે 30 તારીખે ફાટીનેના પ્રીમિયરમાં અમદાવાદમાં ઉમટી છે, જે એનર્જી, જે ઉત્સાહ લાગી રહ્યો છે ને, એવું લાગે છે કે બોસ, મજા આવવાની છે. 31 જાન્યુઆરી રિલીઝ થવાની છે અમારી ફિલ્મ ફાટીને.
ગઈકાલે જે તમારું મૂવી જે તે પ્રીમિયર થઈ મુંબઈમાં, ભૂમિ ત્રિવેદીએ પણ એના વખાણ કર્યા છે. એના વિશે શું કહેવું?
એટલે જેટલા લોકો ત્યાં આમંત્રિત ગેસ્ટ હતા કે પબ્લિક હતું કે ફ્રેન્ડ્સ હતા, એ બધા જ લોકો હસી હસીને કોટે ચડી ગયા હતા. લોકોને એટલી મજા આવી છે કે this kind of a film, એટલે કોઈ વિચાર્યું નતું કે આ પ્રકારની ફિલ્મ આવવાની છે. એટલે ફાટીની અંદર ટેકનિકલ કયો કે બધી જ રીતે એન્ટરટેનમેન્ટ, એટલે ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ, ધમાલ ને ધમાલ જ છે.
આ નામ ફાટીને અને મૂવી હોરર.
હા.
એ લોજિક કઈ રીતનું છે?
હોરર હોય, બીક લાગે તો શું થાય? હા, બસ.
અમારી ફિલ્મ છે ફાટીને, જે આમ તો એક હોરર કોમેડી છે. લોકો એને એવું કહે છે કે હોરર કોમેડી છે, પણ આ ફિલ્મ એકચ્યુઅલી હોરર કોમેડી કરતાં બહુ જ વધારે છે. આ ફિલ્મ એકચ્યુઅલી એક ફેમિલી ડ્રામા છે. આની અંદર ફેમિલીના ઇમોશન્સ છે, આની અંદર કોમેડી છે, રોમાન્સ છે, એક્શન છે, એટલે ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ છે. અને આ ફિલ્મ તમે સહપરિવાર માણી શકો એવી છે. એટલે તમે તમારા મમ્મી પપ્પા, તમારા ભાઈ બહેન, તમારા મિત્રો, તમારા ગર્લફ્રેન્ડ, બોયફ્રેન્ડ, જેની સાથે તમારે જોવા જવું હોય, તમે સહપરિવાર જોવા જાઓ અને આ ફિલ્મ જોઈને તમને એવું થશે કે અમારી ટિકિટના પૈસા વસૂલ થઈ ગયા. રિસ્પોન્સ બહુ જ અદ્ભુત છે. લોકોને એકચ્યુઅલી અમારું ટીઝર એન્ડ ટ્રેલર બહુ ગમ્યું છે અને જેવું અમારી ડિજિટલ ટીમ તરફથી અમને પ્રતિભાવ આવ્યો છે, એ હિસાબે અમારું જે ટ્રેલર એન્ડ ટીઝર છે, ઓર્ગેનિકલી લોકોએ બહુ જ શેર કર્યું છે. અને તમે અમારા ટીઝર અને ટ્રેલર ઉપર જોશો તો લોકોની કોમેન્ટ્સ જે છે એ ખૂબ જ પોઝિટિવ રહી છે. લોકોને અમારા બાબા, અમારા પદમલાલ, પરમલાલ, એ લોકોની કેમિસ્ટ્રી ખૂબ ગમી રહી છે. તો આઈ એમ શ્યોર કે લોકોને ફિલ્મ પણ ખૂબ ગમશે. આખી ફિલ્મનું સૌથી ફેવરેટ સોંગ છે એકચ્યુઅલી પંખીડા સોંગ. મારી ફિલ્મમાં આજે ત્રણ સોંગ છે, એમાંનું સૌથી ફેવરેટ સોંગ છે. બહુ જ અદ્ભુત અમારા ચેન્નઈના મ્યુઝિક ડિરેક્ટર દીપક વેણુગોપાલ એને કમ્પોઝ કર્યું છે. અનિલ ચાવડા, એમણે આ લખ્યું છે અને જાવેદ અલી, જેમને આપણે ઓળખીએ છીએ બોલિવૂડના ઘણા બધા ગીતો ગાવા માટે, એમણે આ સોંગ ગાયું છે. એક સોલફુલ મેલોડી છે, જેમાં એક બાપ પોતાની દીકરી માટે ઝૂરી રહ્યો છે, દીકરીને પાછી પામવા માટે. તો એ ફિલ્મ, એ ટ્રેક ખૂબ અદ્ભુત છે, એટલે લોકોને ટચ કરવાનું છે.